સુરતમાં હાલ તો ગંભીર ગુનાઓને અંજામ આપતા અસામાજિક તત્વો પાછળ પડી રહ્યા છે, ત્યારે સરથાણા વિસ્તારમાં બાઇક પર આવેલા ઈસમોને વેપારી પર ફાયરિંગ કરતા ખભાના ભાગે ગોળી વાગતા વેપારીને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા.
સુરતમાં તો હવે બિહાર કે યુપીના કોઈ ગામડામાં ચાલતા બાહુબલીનો રાજ હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરત હવે ફાયરિંગ સહિતની ઘટનાઓ આમ બની રહી છે. સુરતના સરથાણા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની હતી. સરથાણા ખાતે વહેલી સવારે મોર્નિંગ વોક પર નીકળેલા વેપારી હિરેન મોરડિયા પર બાઇક પર આવેલા અજાણ્યાઓએ શ્યામધામ મંદિર પાસે ફાયરિંગ કર્યું હતું, જેમાં વેપારીને ખભાના ભાગે ગોળી વાગતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હતા. તો ગોળીબારની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી. ગંભીર હાલતમાં ઇજાગ્રસ્ત થયેલા વેપારીને હાલ તો ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે.
મોરડિયા નામનો 32 વર્ષનો યુવક સરથાણા પોલીસ સ્ટેશનના શ્યામધામ મંદિર નજીક સનસ્ટાર સિટી જે સોસાયટી આવેલી છે એમાં રહે છે. આજે એ સવારના ઘરેથી 6:30 વાગ્યાના અરસામાં જોગિંગ માટે નીકળેલો, તો એના ઘરથી દૂર થોડેક આગળ શિવધરા રેસિડેન્સીની જે નવા મકાનની એક સ્કીમ ચાલી રહી છે ત્યાં પહોંચતા એક મોટરસાયકલ ઉપર બે માણસો આવેલા અને એને નજીકથી જ ફાયર આર્મ્સથી, એટલે પિસ્ટલ જેવા એક હથિયારથી એના ઉપર ફાયરિંગ કરેલું. ખભાના ભાગે એને ઈજા થયેલી છે અને એને ખભાના ભાગે ઈજા થતાં એને સારવાર માટે લઈ ગયેલા. આ બાબતની ફરિયાદ સરથાણા પોલીસ સ્ટેશન મળતા સરથાણા પોલીસ સ્ટેશને આઈપીસી 307 અને આર્મ્સ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી આ અજાણ્યા બે માણસોની શોધખોળ હાથ ધરેલ છે.
વધુમાં હિરેન મોરડિયા પીપોદરા વિસ્તારમાં લૂમ્સનું કારખાનું ધરાવે છે અને તેઓ પર દેશી તમંચાથી ફાયરિંગ કરાઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.